તમને ખબર હશે કે મુડેઠામાં પહેલો નંબર આવે છે આપણે નવરાત્રિનો, તો બહુ મોટા પાયે નવરાત્રિ થાય છે અને તેની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે આપણે નવરાત્રિના જે પણ કલાકારો આવવાના છે તેમનું બેનર લગાવી રહ્યા છે આપણે. તો તમે જુઓ કે અત્યારે ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે આપણે નવરાત્રિની. તો કયા કયા કલાકારો આવવાના છે તે તમને બેનરમાં દેખાતા હશે, જોઈ લો. તો મિત્રો, જોઈ લો, કલાકારો આજે આવવાના છે આપણે. વિક્રમ ઠાકોર પણ આવવાનો છે આપણે સાતમું નોરતું હે. જમીન ડભોડા આવશે છઠ્ઠા નોરતે. તો મિત્રો, જુઓ, ઘણા બધા કલાકારો આવવાના છે. લક્ષ્મણ રાઠોડ નવે નવ દિવસ રહેશે આપણે. તો હવે ફૂલ તૈયારી થઈ ગઈ છે નવરાત્રિની ચાલુ આપણે. તો મિત્રો, એકવાર તમે ખાલી મુડેઠામાં નવરાત્રિ જોવા આવો, ના આવ્યા હોય તો તમે બીજી વખત ફાઇનલ આવશો, કેમ કે એટલી મજા આવે છે. શાંતિથી તમે બેસીને જોઈ શકો છો નવરાત્રિ, કેમ કે મુડેઠામાં જે સભ્ય વડે થતું હોય છે સેવાનું કામ તે બહુ સારી રીતે કરતા હોય છે. તો બેનર ફિટિંગ કરી દીધું છે આપણે. તો મિત્રો, જુઓ, અત્યારે આપણે નવરાત્રિની જે ગ્રાઉન્ડ છે તે સફાઈ કામ ચાલુ કરી દીધું છે. તો હવે આપણે બાંધવાની તૈયારી કરી દઈએ છીએ. તો આ છે આપણે નાગણેશ્વરી અને નકળંગ ભગવાનનું મંદિર અને આ છે આપણે શિગુતરમાનું મંદિર. આ છે આપણે પક્ષીઓનું ઘર, જોઈ લો. તો મિત્રો, જોઈ લો, આ છે આપણે નવરાત્રિનું ગ્રાઉન્ડ. તો અહીંયા નવરાત્રિ બંધાય છે બહુ મોટા પાયે મુડેઠામાં. અને આ છે હાઈવે, જોઈ લો, હાઈવે ટચ જ છે. આ છે આપણે સ્કૂલ. તો અહીંયાથી આપણે અવર જવર કરવા માટે રસ્તો પણ સફાઈનું કામકાજ ચાલુ છે. જુઓ, જેસીબી પડ્યું છે. આવશે આપણે સ્કૂલ. તો અહીંયા પણ પાર્કિંગ થશે. તો આ પાર્કિંગની જગ્યા છે આપણે અને સ્કૂલમાં પણ પાર્કિંગ થશે. ત્યાં બધી ગાડીની પાર્કિંગ થશે. સ્કૂલની અંદર આપણે બાઇકના પાર્કિંગ થવાના છે. અહીંયા પણ પાર્કિંગ થશે બાઇકની, જોઈ લો, આ બધી પાર્કિંગ છે. અને આ છે આપણે બ્રિજ, જે સામે તમને દેખાશે તે ટોલ ટેક્સ છે આપણે. અને પેલી છે આપણે રાઠોડ પરિવાર દેવ કચેરી.